ધોરાજી પંથકમાં આવેલ કેનાલોના રસ્તાઓનું રિપેરિંગ કામ થયું નથી તેવું ખેડૂતો જણાવી રહ્યા છે. આશરે 2 વર્ષ પહેલા ધોરાજીના કેનાલ પાસેના રસ્તાઓનું સમારકામ કરવા માટે જુનાગઢ રોડ પર કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા અને તે વખતના સાંસદ રમેશભાઈ ધડુક અને ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયાની ઉપસ્થિતિમાં આશરે 4 કરોડ રૂપિયાના ખર્ચે સારો રસ્તો બનાવીશું, પણ ખેડૂતોને કેનાલ પાસેના તમામ રસ્તાઓ હજુ જેવા છે તેવા જ જોવા મળી રહ્યા છે. ત્યારે આ અંગે ખેડૂતો પણ સવાલો પૂછી રહ્યા છે. બીજી તરફ ધોરાજીના ખેડૂત અને ભાદર સિંચાઈ સમિતિના સભ્ય એવા શાંતિલાલ વેગડ મીડિયા સમક્ષ પોતાની વ્યથા ઠાલવતા જણાવે છે કે કેનાલ પાસેના રસ્તા બિસ્માર હાલતમાં થયા બાદ રસ્તાનું મેટલિંગ કામને મંજૂરી આપી દીધી છે, પરંતુ કેનાલ સિંચાઈ દ્વારા કામગીરી કરવામાં આવી નથી.
શાંતિલાલ વસરામભાઈ વેગડ, સિંચાઈ સમિતિ સભ્ય. અમારે સિંચાઈ સમિતિની મિટિંગ મળી ત્યારે નિર્ણય થયો હતો કે રસ્તાની ઉપર મેટલ નાખવી. એ મેટલ નાખવા માટે કોન્ટ્રાક્ટ અપાઈ ગયો છે અને કોન્ટ્રાક્ટરોએ હજી સુધીમાં કામ ચાલુ કર્યું નથી અને એક પણ ખાડો બુરાણો નથી. અત્યારે પરિસ્થિતિ એવી છે, કેનાલ ઉપર ચાલી શકાય એવું નથી. તો અમે આ રજૂઆત સમિતિમાં કરી અને મંજૂરી આપી છતાં કામ ચાલુ ન થાય તો એના માટે યોગ્ય પગલાં લેવા સરકારને અમારી રજૂઆત છે.
તમે તંત્રને રજૂઆત કરી છતાં તમારું સાંભળતા નથી, એવું કેમ બને?
એવું બને તો સરકાર ના સાંભળે તો અમારે તો શું કરવાનું બીજું? અમારે તો મીડિયામાં અમે રજૂઆત કરી, અગર તો આંદોલન કરી, બીજું અમારી પાસે એનું હથિયાર શું છે?
એટલે તમે આગેવાન છો છતાં તમારી રજૂઆત સાંભળવા નથી તો ખેડૂતો હેરાન થાય છે, તો શું કહેશો?
હા, પણ અમે રજૂઆતો કરી છતાં સાંભળતી નથી તો એ સરકારનો વાંક કહેવાય.
મારું નામ લાલજીભાઈ મથુરભાઈ બાલધા. હું ફરેણીની નો ખાતેદાર છું, રહું છું ધોરાજી. મારું મેન કેનાલેથી રોજ વાડી જવાનો રસ્તો છે અને મેન કેનાલે એટલા બધા ખાડા પડી ગયેલ છે કે ગાડી હાંકવામાં તકલીફ થાય છે. હવે ગાડી ઉલારા મારીને કેનાલમાં ઘરી જાય ન જાય એના અનુસંધાને રસ્તો રિપેરિંગ બાબતથી હું બોલું છું કે ભાઈ, વર્ષો વરી આ રસ્તો રિપેર થતો હોય, કેનાલ છૂટા પહેલાં એનું ટેન્ડર ભરાઈને થાય જ છે, કોણ નથી થયું, કયા કારણથી નથી થયું, મારી એટલી જ રજૂઆત હતી. હવે પાણી સમિતિના સભ્ય શાંતિભાઈ વેગડ હતા, એને અમે કીધું, શાંતિભાઈ કીધું આ આમ કેમ ચાલે? તો એ કે ભાઈ અમે રજૂઆત કરીએ છીએ પણ સરકાર સાંભળતી નથી. હવે જો સરકાર એ લોકોનું સાંભળતા હોય તો અમારા જેવા સામાન્ય ખેડૂતનું તો શું આવે? બસ મારું એટલું જ મંતવ્ય કહેવાનું છે કે બને એટલી સરકાર ઝડપથી આ કેનાલના ખાડા અને રસ્તા રિપેર કરી નાખે તો અમે વાડીએ જવામાં તકલીફ ન થાય.
મારું નામ વસંતભાઈ હિરપરા, ગામ ધોરાજી. આજે અમે અહીંયા કેનાલના રસ્તા બાબતે 100 ખેડૂત ભેગા થયા છીએ. આજે ખેડૂત ફોર્મ ભરે છે ત્યારે 20% રસ્તા રિપેરિંગના પૈસા ખેડૂત પાસે ફોર્મમાં લે છે, પણ કોઈ પણ જાતની કેનાલ ચાલુ થઈ ગયા પછી પણ એક રૂપિયાનું રસ્તામાં કામ થયું નથી. મસ્ત મોટા ખાડા છે. હવે રાતને દિવસ અહીંયા ખેડૂતને પસાર થવું, હવે કોઈ પડી જાય, કઈ આખરે કેનાલમાં પડી જાય, મરી જાય તો જવાબદારી કેની? અને આ કેનાલની અંદર કેનાલ ચાલુ કર્યા મોર પણ સાફ કર્યા વગર કેનાલ ચાલુ કરી દીધી. 30 લાખ રૂપિયાનો કોન્ટ્રાક્ટ હોવા છતાં 2-2.5 લાખ રૂપિયાનું કામ કરી માથે માથે દેખાડી અને આ ભ્રષ્ટ સરકારના જે બધા કોન્ટ્રાક્ટર છે એ પૈસા ખાઈ જાય છે. અને બીજા નંબરની અંદરમાં કે આજે 2 વર્ષ પહેલા લવાપાની ડેરી ત્યાં શ્રીફળ વધારી અને એવી બાંયધરી આપી હતી કે ભાઈ 4 કરોડ રૂપિયાના ખર્ચે અમે મેટલ રોડ બનાવી છે, પણ 1 રૂપિયાનું કામ થયું નથી. અને એને એવું કીધું હતું કે મેટલ રોડ બનાવશું, તમે ડામર રોડ ભૂલી જશો, એવું 1 રૂપિયાનું કામ કર્યા વગર અને આ પૈસા ક્યાં ગયા? 2 વર્ષમાં પણ કોઈ પણ જાતનું કામ થયું નથી. આ પૈસા કેના ખીચામાં ગયા અને ક્યાં ગયા એ સરકાર તપાસ કરી અને ખેડૂતને ન્યાય આપે, બસ એ જ મારી લાગણી અને માગણી છે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.